CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં પોલીસનો માનવતાવાદી અભિગમ, DNA ઓળખ પ્રક્રિયા દરમિયાન પોલીસ પરિવારજનોની રાખી રહી છે ખાસ સંભાળ. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પોતાના સ્વજન ગુમાવનાર અનેક પરિવારજનો અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. દુર્ઘટનામાં મૃતદેહોની ઓળખ માટે DNA તપાસની પ્રક્રિયા ચાલી રહી છે, જેના કારણે પરિવારજનોને લાંબા સમય સુધી હોસ્પિટલમાં રાહ જોવી પડી રહી છે. આવા સંજોગોમાં અમદાવાદ પોલીસનો માનવતાવાદી અને માનવીય ચહેરો સામે આવ્યો છે. પોલીસ કર્મચારીઓ માત્ર કાયદો અને વ્યવસ્થા જ જાળવી રહ્યા નથી, પરંતુ દુઃખી પરિવારોની સંભાળ અને સેવા પણ કરી રહ્યા છે. પોલીસના અધિકારીઓ અને જવાનો પરિવારજનોને સતત સાંત્વના આપી રહ્યા છે. તેઓ પરિવારજનો સાથે વાત કરીને તેમને ધીરજ અને આશ્વાસન આપી રહ્યા છે કે સરકાર અને તંત્ર તેમના સાથે છે. DNA તપાસની પ્રક્રિયા દરમિયાન પોલીસ પરિવારજનોને તમામ જરૂરી માહિતી પણ આપી રહી છે અને તેમની દરેક જરૂરિયાતમાં સહયોગ આપી રહી છે. આ ઉપરાંત પોલીસ કર્મચારીઓ પરિવારજનોને ચા, પાણી અને નાસ્તો પણ પીરસી રહ્યા છે. હોસ્પિટલના પરિસરમાં પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દુઃખી પરિવારોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે. પોલીસના આ માનવીય અભિગમને કારણે અનેક પરિવારોને મુશ્કેલ સમયમાં થોડી રાહત અને સહારો મળ્યો છે. આ ઘટના બાદ અમદાવાદ પોલીસના માનવતાવાદી ચહેરાને સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. સમાજના વિવિધ વર્ગો અને રાજકીય નેતાઓએ પણ પોલીસના અભિગમને વખાણ્યો છે. આવા સંજોગોમાં પોલીસની માનવીયતા અને સેવા ભાવનાએ સમગ્ર શહેરમાં આશાની લાગણી ફેલાવી છે.